હેલો ખેડૂત દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં. તો બની રહેજો અમારી સાથે. અને આજે તારીખ 11/9/2024 ને બુધવારના રોજ તમને દરેક જણસીના ભાવ જણાવીશું. તો અમારી ચેનલને Like કરજો, subscribe કરજો અને વિડીયોને વધુમાં વધુ share કરજો. ધન્યવાદ મિત્રો.
2399, 2399માં મેમો.
2399 રૂપિયા.
51, 51માં મેમો.
સુપર માલ 2551 રૂપિયા.
હાલો હાલ 97, હા 97, 97માં પીવી.
2397 રૂપિયા.
1 2 3 4 5 2 2202 3 4 5 6 7 8 9 10 11 12 10 10.
હાલો હાલો હાલો, સારું છે.
બે નંબર માર.
2210.
હાલો આખો એમ નહીં આવે.
હાલે 2324.
દે મને. હાલો હારું.
2324 રૂપિયા.
હાલો 2500.
ખોટે ખોટો હાવ.
પછી ને આપણે ખાતર લેવું છે આપણે.
2500માં
2500 રૂપિયા પૂરા.
2500.
25
26.
26 27 28 29 30 28.
સારું હાલ.
28, 28માં સેલ.
હાલો આયા લઈ લેજો.
2428 રૂપિયા.
61 62 63 64 65 67 59 66 66 66માં મેમો.
2366.
ડીએમ ક્યાં વહી ગયા?
હવે 14.
14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26, 26 રૂપિયા મેમો.
2426 રૂપિયા.
13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 25, 25 રૂપિયા મેમો.
2425 રૂપિયા.
22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33.
હાલો સારું છે. 833 થયા છે, એમ નહીં આવે તમ તાર મુંજાવમાં.
33, 33માં રાખો ત્રિરાજ.
833 રૂપિયા.
30.
હાલો.
31, 32, 32, 33, 34, 35, 36, 35, 35. Dwarkadhish લખભાઈ.
835 રૂપિયા.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 40 41 50 51 52 53 54 55 56 57 58 59 59 8 61 62 61.
અરે હારું.
14 61.
જોવે જોવે.
હાલે 14 61, 14 61માં ડે.
સુપર ચણા 1461 રૂપિયા.
સારું છે હાલ.
1200.
હાલ 1200, 1200માં મનીષ કુમાર.
ફૂલ લીક ડંખવાળું ચણા 1200 રૂપિયા પૂરા.
જુવાર જુવાર.
85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 50, 96, 97, 98, 90, 2000, 2000, 2000, 2000માં મેમનો.
હાલો એક આ સોયાબીન લ્યો.
2000 રૂપિયા પૂરા.
ક્વોલિટી સુપર માલ, નિર્મળ ક્વોલિટી, ચાર કટા સુપર.
11, 12, 13, 14, 15, 16, 30, 1630.
હાલો ડીએમ હારો.
હાલ 1630, 1630માં ડી એમ.
1630 રૂપિયા મગ સુપર.
હા, આવ્યું. આ શું છે? શું થયું? ના કઈ જવા દે ને.
1645 રૂપિયા.
1565, 70 રૂપિયા મનીષ કુમાર લખી.
1570 રૂપિયા.
હાલો, હજી નહીં આવે. હાલો.
1200.
1200 રૂપિયા પૂરા.
90, 1000.
1000 રૂપિયા પૂરા ડંખવાળું.
રૂપિયામાં મહેમાન લખે.
4540.
4540 રૂપિયા.
90 રૂપિયા મહેમાન લખે.
4190 રૂપિયા.
હલો આગળ અહીંયા 43 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 94, 4400 રૂપિયામાં મહેમાન લખે.
4400 રૂપિયા પૂરા.
35.
હાલો હાલો ડીએમ.
હા, લખ 35 માલ.
36, 44, 45, 48, 48 મહેમાન.
40, 44,
હાલો એ જીરું લઈ
548 રૂપિયા સુપર લોકવન.
500. હાલો એક, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 12, 14, 16, 18, 18, 18, હે જોવું 18માં મનીષ કુમાર લે.
મિલ ક્વોલિટી. 518 રૂપિયા.
70, 80, 90, 900 1, 901.
80, 800 પૂરે 900.
નિલેશભાઈ ને ગમી ગઈ કાંગ.
મદા લખભાઈ.
કાંગ સુપર 901.